બારડોલી તાલુકાના મઢી સુરાલી ખાતે લાયન્સ ક્લબ વી ક્લબ તથા અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા આજરોજ બપોરે બારને ત્રીસ કલાકે છાશ વિતરણ રાખવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત સિત્તેરથી એંસી લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં લાયન્સ ક્લબના પ્રમુખ દીપકભાઈ, સેક્રેટરી જીતુભાઈ, ઝોન ચેરમેન પ્રભાતસિંહ અને ડોક્ટર રાજુભાઈ વ્યાસ તથા અંજેશભાઈ તથા વી ક્લબ તથા અખિલ હિન્દ મહિલા પરિષદના સભ્ય ડોક્ટર તૃપ્તિબેન, રાખીબેન, ગીતાબેન, ટુનાબેન, કાશ્મીરાબેન ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ચાલો.
નમસ્કાર. આજે લાયન્સ ક્લબ મઢી, વી ક્લબ મઢી તથા અખિલ હિન્દ મહિલા પરિષદે આ ધોમધખતા તા- તાપમાં જ્યારે લોકો લૂથી, ગરમીથી બેભાન થઈને રસ્તા પર પડી જાય છે, ત્યારે એવું કંઈક ના થાય એના માટે અમો સૌએ આ આજે છાસ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ અમારી સંસ્થાઓ છેલ્લા લગભગ ચાલીસ વર્ષથી મઢી સુરાલી તથા આજુબાજુના વિસ્તારોમાં સેવાનું કાર્ય કરી રહ્યા છે. હાલમાં અમારી સાથે આ પ્રમુખ દીપકભાઈ ભાવસાર છે, મંત્રી શ્રી અ, અમારા જીતુભાઈ ઢીમ્મર છે અને અમારા ઝોન ચેરમેન પ્રભાતસિંહ છે. સાથે અમારા વી ક્લબ અને અ, અખિલ હિન્દ મહિલા પરિષદના સભ્યો પણ છે.
પછી
અમને આ સેવા કરવાથી અમને આત્મસંતોષ મળે છે અને અમને ખુશી થાય છે કે અમે દુઃખના દરિયામાંથી થોડા બે ત્રણ ટીપા નાખીને લોકોને
રિપોર્ટર અંજેશ પરીખ, A B forty eight News, Madhi.